હલો.
હાલ હલો.
હા, કોણ બોલો?
અ, તમારી યુટ્યુબ ચેનલ છે?
હા.
હમણાં તમે એક રોસ્ટિંગ વિડીયો બનાવ્યો હતો, કોઈક ભાઈ અ, માથે દેવું થઈ ગયું હતું અને ભાઈ વયા ગયા હતા ભાઈ, એના પર એક વિડીયો બનાવ્યો હતો તમે, રોસ્ટિંગ વિડીયો?
હા, બનાવ્યો તો હે.
કોને પૂછીને બનાવ્યો હતો ભાઈ તમે?
મેં કોઈને પૂછી નથી બનાવ્યો. મને સારું લાગ્યું કે આ કઈક રોસ્ટિંગ વિડીયો ભાઈએ મૂક્યો છે, સોરી, વિડીયો મૂકેલો છે તો રોસ્ટિંગ મારું આની ઉપર.
એમ નહીં, એટલે વિડીયો તમે રોસ્ટિંગ મારો ભાઈ, એ એ વિડીયોમાં કોઈ ગાળો બોલી કે કોઈને બદનામ કર્યા એવી કઈ વસ્તુ અંદર હતી?
એવું કાંઈ તો નતું, પણ મને મજા આવી એટલે મેં બનાવ્યો.
તો તો તમને તમને ગમે તે મજા આવે એટલે તમે ગમે તે વિડીયો બનાવી દો. એ વિડીયોની પાછળ એ માણસની શું ફિલિંગ હતી, શું એને તકલીફ હતી, તમે જાણ્યા વગર તમે રોસ્ટિંગ બનાવી નાખો છો?
તો એને કામ ધંધે સડી જવાય ને, એવા થોડા વિડીયા બનાવી યુટ્યુબમાં મુકાય.
એટલે કામ ધંધે એ એ તો ભાઈ એની જે એની જે પ્રોબ્લેમ હોય, બરાબર છે, તમારે એ વસ્તુ બનાવવાની ક્યાં જરૂર હતી? તમને એમાંથી તમને શું આનંદ મળ્યો ભાઈ? રોસ્ટિંગ વિડીયોમાં તમારે ફેમસ થવું છે ભાઈ?
હા, મારે ફેમસ થવું છે. મને મજા આવી તો બનાવ્યો. એમાં તમારે શું છે એ તમે કહો ને.
એ તમારે શું છે એટલે
તમે કોણ બોલો?
હું એ જ ભાઈ બોલું છું કે જેનો તમે વિડીયો બનાવો ને એ ભાઈ જ બોલું છું. મેં એ વિડીયો મને ખબર નથી કયા ચેનલમાં ચડ્યો. આ તો વળી મને કોકે લિંક મોકલી કે ભાઈ તારા ઉપર કોકે રોસ્ટિંગ વિડીયો બનાવ્યો છે, કે ભાઈ ભાઈ તને કાંઈ ખબર છે ભાઈ હું કયા અ, અત્યારે કયા ટેન્શનમાં હું કામ કરું છું, શું કરું છું, ક્યાં છું, તને કાંઈ ખબર છે? તું રોસ્ટિંગ વિડીયો તારે ડિલીટ કરવું પડશે ભાઈ.
એટલે ભાઈ તું જેમ ફાવે એમ બોલવાનું તું રેવા દેજો, પણ નહીં થાય લે.
એમને જેમ ભાવનાથી બોલ્યો તો હજી છું જ નહીં, તારે સાંભળવું છે? હે લોડા, તારે સાંભળવું છે?
તો તો તારે થાય એ કરી લેજે. ભાંડા મારી ના તું છે ને બીજી લાંબી પોળી ભક્તિ નો નહીં થતો,
એમને પણ તને તને આ કોને દોઢ ડાયો હતો કીધું તું આ વિડીયો બનાવવાનું તને?
બરોબર છે? અરે મારી ચેનલ છે, હું ગમે એ કરું. તારે હું તારે અહીંયા હું આવું છું ખાવા? તારી પાસે માંગુ છું માવો?
એટલે પણ તને વિડીયોમાં તને વિડીયોમાં કઈ એવું લાગ્યું રોસ્ટિંગ કરવા જેવું?
તારી પાસે બીડી માંગુ છું?
તને એ વિડીયો એની એની ફિલિંગ સાથે તારે રમવાની ક્યાં જરૂર હતી?
હા, મારે એમાં એક મિલિયન વ્યૂ આવ્યા લે. પૈસા મને એક મિલિયન વ્યૂ આવ્યા, લાખ રૂપિયા મને ભર દે હાલ.
તને ખબર છે? હા, તને એક મિલિયન વ્યૂઝ આવ્યા એમ ને?
હા,
તને ખબર છે હું હું એક યુટ્યુબ ચેનલ ચલાવું છું, હું તને એ એ વિડીયોમાં તને કોપીરાઇટ આપીશ, તને ખબર છે? તને સ્ટ્રાઇક આપી શકું તને?
તો તારાથી કાંઈ ન થાય, તારાથી જે થાય ને તારાથી થાય એ કરી લેજે. બીજો લાંબા પોળી કરીમાં, બરોબર? એટલે એટલી બધી હવાની કરતો હોય પાછો તું.
એમને તને ખબર નથી? તને તું યુટ્યુબ આટલું ચલાવતો હોય, તને ખબર પડે કે હું તને સ્ટ્રાઇક આપી શકું, તને કોપીરાઇટ આપી શકું, તને ખબર પડે?
હા, તો જ્યાં જે કરવું એ કરી લેજે.
હે, તારી ચેનલ ડિલીટ થઈ જશે એના કરતાં વિડીયો ડિલીટ કર નાખ ભાઈ.
એ જે કરવું એ કરી લે. જે જે કરવું એ કરી દેજે, એ વિડીયો ડિલીટ નહીં થાય.
લોળા લોડા, તને પ્રેમથી સમજાવું છું, મગજનો ઓલો ના કર.
એ તું લાંબી પોળી સોદું નહીં બનતો હો, પછી ન્યા આવીને
તો તને ખબર લોડા હું ક્યાં રહું છું?
તું જ્યાં રહેતો હોય ત્યાં હું તને અડી જાઉં, ગમે ત્યાં હું તને ગમે
હે, તું ક્યાં રહે છે? તું મને તું પેલા તું ક્યાં રહે છે મને એમ કે ને.
હું તને ગમે ત્યાં અડી જાઉં.
હે, તું મને અડી જાય.
તું કે ત્યાં આવું, તું કે ત્યાં આવું.
હું તો
તારે જેટલા હોય ને ગાયન ફટતું એને લેતો આવજે.
હલો,
હલો,
તારા જેટલા હોય ને.
અરે મારે કોઈ તને ઘંટો તારા હું છે ને તું મારો વાળે ઊંધો સીધો નહીં કરી કે ભાઈ તને છે ને તારે ખાલી હું તારે ખાલી એક એક સ્ટ્રાઇક આપું ને એટલે તું છે ને તારે વિડીયો ડિલીટ મારવો પડશે, તારે ખબર પડશે. અને કોપીરાઇટ પણ આપી દઈશ. તારા એક મિલિયન વ્યૂઝ આવ્યા છે ને, દસ લાખ આવ્યા ને, દસ લાખમાં કેટલા પૈસા આવ્યા છે ને, જેટલા બી પૈસા છે ને એ મારા ખાતામાં આવી જાય, તને નહીં ખબર પડે, બરાબર?
હા, મારા દસ. મારી ચેનલમાં તારાથી ઝાટું ન થાય.
હા
હું ન થાય, ઝાટું ન થાય તારાથી.
એવું ને,
હું થાય?
એ અચ્છા, હા હા, એટલે બહુ તું તું બહુ મોટો ટોપ છે એમ ને?
બરોબર. હા, હું મોટો યુટ્યુબર છું, મોટો ટ્યુબર છું. તારાથી થાય ને એ કરી લેજે ને તારે જ્યાં
એવું છે એમ. પેલા હરખું બોલતા શો, ટોપ ટૂબ નહીં, ટોપ ટોપ હરખા બોલતા આવડે? પેલા વિડીયો બનાવતા નીકળ્યા તમે.
આ એ ટોપ ગણ કે જો ગણી હું બધું છું, બરોબર. જે તારથી થાય ને એ કરી લેજે.
તારે વિડીયો વિડીયો ડિલીટ કરવાનું થાય છે કે નથી થતો?
અને જ્યાં કિલ્લા ધરબો હોય ત્યાં ધરબી દેજે, વિડીયો ડિલીટ નહીં થાય.
તારે વિડીયો તો તો પછી તને કોપીરાઇટ આપીશ ને સ્ટ્રાઇક આપીશ, એના કરતા તારી ચેનલને ખરાબ થાય, તારી ચેનલને સ્ટ્રાઇકને હું જો ખોટું આપું તને તો તું ખોટું આટલી મહેનત કરી છે પાણીમાં જાહે.
કાંઈ તારથી મારી ચેનલમાં કાંઈ ન થાય.
મારે કોઈની મહેનત પાણીમાં નથી જવા દેવાની. તને એટલું કહું એટલું કર કે હું તને કોપીરાઇટ આપી દઈશ, કેમ કે એમાંથી તારો જે તે વિડીયો બનાવ્યો ને એમાં એ વિડીયોની અંદર કમસે કમ સિત્તેર પર્સન્ટ તો મારું મારું છે, એમાં મારું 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 કોન્ટેન્ટ છે.
કાંઈ
હું ગમે
હા તો કાંઈ વાંધો નહીં, તું ટ્રાય આપી દેજે ને ટકો જે આપવું એ આપી દેજે. જા ભાઈ જા.
હજી તને કહું છું પ્રેમથી ભાઈ, તારું નામ તો બોલ, તારું નામ શું છે?
કાંઈ ન થાય, બધાય મુકેશ છે, બધાય મુકેશ, કોઈથી કાંઈ શું નથી.
તારું નામ દે પેલા, તારું નામ દે ને, તારું નામ દે ને, તું ક્યાં રહે છે મને એમ કે પેલા.
નામ નો દેવાનું હોય, નંબર ગોતી લીધા તો પછી મને ગોતી જ લેવાનું હોય.
આ નંબર તો ગોતી જ લીધો, નંબર તો મળી જ ગયો. તારા જે અંગતનો જે માણસ છે ને એ મેં કોન્ટેક્ટ કર્યા, કેમ કે અમે હું યુટ્યુબ ચેનલ ચલાવું ભાઈ, અમારા કોન્ટેક્ટ હોય બરાબર.
હા
એ તમારા ઇન્સ્ટાગ્રામમાંથી ત્યાંથી ડાયરેક્ટ ઇન્સ્ટાગ્રામની લિંક હતી, ત્યાંથી જઈને ઇન્સ્ટાગ્રામમાંથી ભાઈ ડીએમ કરીને તારા કોઈ મિત્રને ફોન કર્યો. મેં કહ્યું ભાઈ આ રીતે થયું છે અને ભાઈ આ માણસની ખોટી ચેનલ ડિલીટ ના થાય એટલે એ વિશે વાત કરવી, એટલે મેં ફોન નંબર કઢાયો તારો અને તારો નંબર મળી પણ ગયો બરાબર.
હા.
એટલે અમારા સોશિયલ મીડિયામાંથી કોઈ બીનો નંબર કઢાવવો હોય ને અમે નીકાળી શકીએ, એટલી તો અમારી પહોંચ છે. પણ તને તારી ચેનલ ડિલીટ ના થતી હોય ને ભાઈ એટલે તને ફોન કર્યો છે, અને બહુ પત્તીનો ના થતો લોડા.
નહીં નહીં, કરી દેજે કરી દેજે, તારથી થાય એ કરી લેજે. જા, નથી નથી કરવું ડિલીટ કે નથી કરવું કાંઈ, તારથી થાય ને ત્યાં ખીલે ધરપી દેજે ને તારે થાય એ મારો ઉખાડી દેજે.
તો તને તને કહું હકીકતમાં કહું છું, ત્યાં જે મહેનત કરી છે તારી મહેનત પાણીમાં જાહે, પ્રેમથી કહું છું સમજી લે, નહીં તો લોડા મારા ચાર ચાર માણા મોકલવા પડશે તારી પાછળ.
તારે થાય એ કરી લેજે,
હકીકતમાં તારી તું દોડતો ફરીશ તું,
કાંઈ નો થાય. તારી રેવાય કેટલાય મારી વાત સંપલ તોડી નાખ્યા મને ગોતવામાં ને ગોતવામાં.
એટલે તું ભાગતો જ ફરે છે એમ ને.
કેટલાય સંપલ તોડી નાખ્યા, પિસ્તાલીસો ના બૂટ લઈ લઈને તોડી નાખ્યા, હું જડતો નથી. બોલ હવે તારાથી શું થાય? તું ક્યાંથી મને ગોતી લે? તું કઈ મોટી તોપ છો આ ગુજરાતની ભાઈ હું આને ગોતીને મારું નામ કરી નાખું ને તેમ કરી નાખું?
પણ એક એક વસ્તુ તને એક વસ્તુ ખાલી એક સમજાવું છું તને કે ભાઈ કે જ્યારે મેં એ વિડીયો બનાવ્યો ત્યારે હું બહુ ટેન્શનમાં હતો.
હે,
હજુ હવે સાંભળજે, હવે હું જ્યારે ટેન્શનમાં હતો, મારા પર દેવું થઈ ગયું હતું, મારે જવું પડ્યું એમ હતું, બરાબર છે, મારા પાછળ પૈસા માંગવાવાળા હતા, તો તારે બધી વસ્તુ બોલવાની કે હવે કામ ધંધે ચડી જવાય ને આને ચડી જવાય, એ બધી વસ્તુ તારે ભાઈ ક્યાં આવ્યા બનાવવાની જરૂર હતી ભાઈ?
તો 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 પણ
તને માણસની એની તકલીફ ના દેખાડી તને? એ વિડીયોમાં તને તને તકલીફ ન દેખાડી? હે?
કામ કામ ધંધો ન કરાય ને, આપડે ઓછું રખાય બ્લોક બનાવવાના.
પણ તને એ એ વિડીયો પણ તને
હાલો ગાય હું અહીંયા જ છું, હાલો ગાય અહીંયા છું. તારાથી કાંઈ ન થાય ભાઈ, તું હવે તું રેવા દે, તું હવે તારું કામ કર, ખાઈ લીધું નકર હુઈ જા. આ વિડીયો મૂક્યો ને ઓલો વિડીયો મૂક્યો ને
તું તમને તારે ડિલીટ નથી કરવાનો થતો એમ ને વિડીયો?
નહીં, નથી કરવાનું થતું.
તો વાંધો નહીં, તારામાં કોપીરાઇટ અને તારામાં સ્ટ્રાઇક આવવાની તૈયારી છે, બરાબર?
કોઈ કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. મારી ચેનલમાં કોઈથી કાંઈ નહીં થયું, તારાથી શું થાય?
અત્યારે વાગ્યા કેટલા? એ હવે થશે. આ તે કોના જોડે તારો પલ્લો પડ્યો ને તને નથી ખબર. હવે તને તને હવે તારી ગાંઠ ફાટે નહીં તો જોજે કે લોડા તારી કેવી ગાંઠ ફાટે છે.
રેવા દે, રેવા દે, રાત રાત નો અહીંયા આવીને ટટ્ટી કરાવી દે.
બા ચોદું, તને ખબર નથી, તને નથી ખબર, બરાબર?
લાંબા પગ થી ને લાંબા. તને નથી ખબર હતી હું કોણ છું, હું હું છું એમ.
હા હા, તો હોશિયારીની બહુ માં નહીં ફાડતો, હકીકતમાં કહું છું. તારી ગાંઠ ફાટી જવાની છે, તારી ચેનલ ડિલીટ થઈ જાય અને તારા જ્યાં તું નાટક કરે છે ને એ જો તારે હવે શું હાલત થાય છે, બરાબર?
તું
તૈયારી રાખજે. હવે તું જો ચાર વાગે, જો ચાર એ કોઈ આવવા નથી.
ક્યાં આવું? એકલો ક્યાં આવું?
એ એ તે જે તે કામ જે રોસ્ટિંગ વિડીયો બનાવ્યો ને ડિલેટ મારતો હોય ને તો મારી દે, અને તારી ચેનલ ડિલીટ થવા માટેની તૈયારી રાખી દે.
એકલો આવું
ચાર વાગ્યા સુધીની અંદર, ચાર વાગ્યા સુધીની અંદર તારામાં સ્ટ્રાઇક આવી ગયેલી હશે, બરાબર?
તો હવે
જોઈ લેજે ઈમેલથી, યુટ્યુબની.
આ વાર, આ તારીખ અને આ અત્યારનો સમય લખીને મૂકી દેવાનો યુટ્યુબમાં.
હા, ચાર વાગ્યા સુધીમાં તારે સ્ટ્રાઇક આવી જાય એટલે કહેજે, બરાબર?
આ જ ઓડિયો ડિલેટ નહીં લાગે એટલે નહીં લાગે, નહીં લાગે એટલે નહીં લાગે,
એ લોડા તારી ગાંઠ ફાટશે. આ અત્યારે મેં મેં તને સામેથી ફોન કર્યો છે ને, મેં તને સામેથી ફોન કર્યો છે. ચાર વાગ્યા પછી હું તને અડધો કલાક બીજો આપીશ. સોરી કહીને તારે ફોન કરવો હોય તો ફોન કરજે ભાઈ, કે ભૂલ થઈ ગઈ ભાઈ.
નહીં લાગે એટલે નહીં લાગે, બરોબર?
હા, આ
હું ન્યા આવું, ન્યા આવું, ક્યાં તું ક્યાં રહેશો, તું ક્યાં રહેશો, હું ન્યા આવું, એકલો આવું,
ના ના ના, એ તારે નતા, એ તું અડધો કલાક પછી, અડધો કલાક પછી તું ને તું ફોન કરીશ ભાઈ, સમજી ગયો?
એકલો આવું.
કોપીરાઇટ હું તને આપું છું, તું અડધો કલાક પછી તને હું ફોન કરું છું. ચાર વાગે છે ને ફોન કરું ને, સાડા ચાર વાગે હું તને ડિલીટ મારીશ ચેનલ. સાડા ચાર વાગ્યા સુધીમાં તું છે ને મને ફોન કરીશ તું. આ જ નંબર, આ નંબર હું છે ને ખાલી બે કલાક માટે ચાલુ છે આ નંબર, આ નંબર બે કલાક પછી બંધ થઈ જશે. એટલે તું છે ને હમણાં ચાર વાગે ને બે વાગ્યા છે, બે કલાક બીજા બે કલાકની અંદર વિચારી લેજે. એના પહેલા હજી તને ટાઈમ આપું, ચાર વાગે તો વિડીયો તારો વિડીયો ડિલીટ નહીં થાય તો તને કોપીરાઇટ સ્ટ્રાઇક અને ચોદીલા તને તું હઈશ ને જ્યાં તો મારીશ તો કરીશ.
આમ આમ જો મારી વાત સાંભળ, કાલ જ પાછું રોસ્ટિંગ તારી માથે ન મારું તો મારું નામ બદલાઈ નાખું.
મારા ઉપર રોસ્ટિંગ માર, મારા મારા ફોટા ઉપર લે, મારા ફોટા લે, મારા વિડીયો લેવાની જરૂર નથી.
કાલ જ મારું તારા માથે, કાલ જ તારા વીડિયો, કાલ જ મારી યુટ્યુબ ચેનલ ની અંદર તારે જોઈ લેવાનું, તારો રોસ્ટિંગ વિડીયો મારી ચેનલમાં આવે.
મારા ફોટા, અરે તારી ગાંડમાં તાકાત હોય ને, તારી ગાંડમાં તાકાત હોય લોડા, સાંભળ, તારી ગાંડમાં છાણ હોય ને, હા હા, એ તમે આ બધા, હા એમ નહીં, તું બનાય, તું બનાય, તું સાંભળ, તું બનાય ચોદુ, તું બનાય.
આ તો તારી જેવો લફંગા બધા આ બધું મેં બંધ કર્યું. બાકી આમ જો આયા તારી જેવા તો લાડ છે મારા પગમાં પડ્યા, તારી જેવા મારા પગમાં પડ્યા. આમ પગ લૂસે, પગ લૂસણિયા રાખું છું.
તું એટલે તને કહું છું કે તું બનાય, બરાબર છે?
કેળું તારેથી કાંઈ ન થાય.
એ તું છે ને ફોટા બોટા વાપરે ચાલે, બાકી તું વિડીયો વાપરે ને તો હું તને આપી દઈશ સ્ટ્રાઇક ભાઈ. તને નથી ખબર ભાઈ, અમે અહીંયા ચાર વર્ષ કેટલી. હા,
એની પણ ક્યાં શું? હાલ હું કાલ આવું, એકલો આવું.
અરે તારે આવવાની અહીંયા જરૂર છે.
હાલ,
તારી તારી ઊભા ઊભા તારી ચેનલ ડિલીટ થઈ જાય ને ત્યાં તને ખબર પડશે.
તારાથી કાંઈ ન થાય.
આ, બેટા તું ફોન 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 તું હમણાં તારો ફોન ચાર વાગે ન આવે તો કેજે હો ભાઈ.
તારાથી તું કેતો નથી મને હું ક્યાંનો છું, ઈ તો તારાથી ચેનલ હું મારી ડિલીટ થાય.
હમણાં ફોન કરીશ તું તારી ચેનલ ડી હા હા, તું જોઈ લે, તું જોઈ લે ભાઈ, તું જોઈ લે.
હવે રેવા દે, તારી જવા લાટના ફોન આવે છે. હવે તું એક કામ કર.
હાલ મૂકું છું, બરાબર? લોળા મૂક ફોન હાલ.
હા, સારું, વાંધો એ.